સજ્જનો નમસ્કાર, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે રવિવારનો રજાનો દિવસ હોવાથી વ્યુઅર્સના પુછાયેલા પ્રશ્નોનો મારી સમજ પ્રમાણે ચર્ચા કરી એક પ્રામાણિક સમાધાનનો પ્રયાસ કરું છું. તો આપ સૌ જોડાયેલા રહેશો તેવી અપેક્ષા સાથે ચર્ચા શરૂ કરીએ છીએ. તો એક સજ્જન પૂછે છે કે બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો શેર એકસો ચુમ્માલીસ રૂપિયાના ભાવથી લીધા છે અને ભાવ ઘટી ગયો છે, તો શું કરવું? હવે જો એનો જવાબ હું મારી સમજ પ્રમાણે આપું તો આ બજાજ હાઉસિંગ ફાઇનાન્સ એક ન્યૂ લિસ્ટેડ કંપની છે અને કોઈ પણ કંપની જ્યારે આઈપીઓ લાવે ત્યારે તેમાં અલગ અલગ કન્ડિશનથી રોકાણકારો હોય છે. રોકાણકારોના વર્ગ પાડેલા હોય છે સેબીના નિયમ પ્રમાણે. આમાં જે રિટેલ રોકાણકારો હોય તેને આઈપીઓમાં મળેલા શેર વેચવા માટે લિસ્ટિંગના દિવસથી જ સ્વતંત્રતા હોય છે અને તે શેરના ટ્રેડિંગ લિસ્ટિંગના દિવસથી ચાલુ થઈ જતા હોય છે. પરંતુ તેના સિવાય બીજા એક એન્કર ઇન્વેસ્ટર હોય છે, તેઓનો એક લોકિંગ પીરિયડ હોય છે અને આ લોકિંગ પીરિયડ પૂરો ન થાય ત્યાં સુધી તેઓ તેમને મળેલા શેર માર્કેટમાં વેચી શકતા નથી. લોકિંગ પીરિયડ પૂરો થાય ત્યાર પછી જ તેઓ તેમને મળેલા શેર વેચી શકે છે. હવે આ બજાજ ફાઇની બજાજ હાઉસિંગ ફાઇનાન્સના કિસ્સામાં બન્યું એવું કે બાર ડિસેમ્બરે આ એન્કર ઇન્વેસ્ટરનો લોકિન પીરિયડ પૂરો થયો, એટલે તેઓને તો આઈપીઓમાં ઓફર પ્રાઇસથી મળેલા આ શેર હતા અને પ્રોફિટ સારો થતો હોવાથી તેઓએ તેમનો માલ માર્કેટમાં વેચ્યો, જેના કારણે સેલિંગ પ્રેશર આવ્યું અને આ કારણથી ભાવમાં ઘટાડો આવ્યો. હવે આપે જે માલ ખરીદ્યો છે તેને ઝાઝો સમય થયો પણ નથી અને આ કંપની લોસ બુક કરવા જેવી તો છે પણ નહીં. લોસ તો ત્યારે જ બુક કરવાનો હોય કે કોઈ ફ્રોડ હોય અથવા પ્રમોટરની કોઈ ગરબડ સામે આવે. જ્યારે આ કંપનીમાં તો એવું કંઈ છે જ નહીં અને સ્ટોક કોઈ પણ હોય થોડું તો અપડાઉન રહેતું જ હોય છે, માટે પેશન્સ રાખી થોડું લોંગ ટર્મ વિઝન રાખવું. હવે બીજો સવાલ આવેલો છે કે સજ્જન પૂછે છે કે સારા ફંડામેન્ટલ વાળી એક સ્મોલ કેપ કંપની બતાવો. હવે આમાં સૌથી પહેલા તો હું મારી વિચારધારાની વાત કરું તો કંપની સ્મોલ કેપ હોય, મિડ કેપ હોય કે લાર્જ કેપ હોય, પરંતુ એક કંપનીનો પોર્ટફોલિયો કદી પણ બનાવાય નહીં અને પોતાનું ટોટલ મૂડીરોકાણ એક કંપનીમાં કરાય પણ નહીં. પોર્ટફોલિયો ડાયવર્સિફાય પણ હોવો જોઈએ અને કુલ રોકાણમાંથી એકથી ત્રણ ટકા એક કંપની માટે બહુ થઈ ગયા, તેનાથી વધારે વેટેજ કોઈ એક કંપનીને અપાય નહીં.
આમાં પણ મ્યુચ્યુઅલ ફંડનો જે કોન્સેપ્ટ છે ને, એસઆઈપી અને એસટીપી, તે અપનાવવા જેવો છે. ધીરે ધીરે ખરીદવું અને ધીરે ધીરે પ્રોફિટ બુક કરવો, આ કોન્સેપ્ટ મજાનો છે. કોઈ વાર વિગતે ચર્ચા કરીશું આના ઉપર પણ. આગળનો સવાલ છે, એક સજ્જન પૂછે છે કે એફઆઈઆઈ ક્યારે વેચે અને ક્યારે ખરીદે તે ખબર પડે ખરી? મતલબ ચાલુ માર્કેટે. તો આમાં એવું છે ભાઈ કે એફઆઈઆઈના ખરીદ વેચાણના જે આંકડા છે ને તેની વિગત માર્કેટ બંધ થયા પછી જ આવે છે. ચાલુ માર્કેટ દરમિયાન કોઈ માહિતી મળતી નથી. અને બીજું કે આ એફઆઈઆઈ જે છે ને તે કોઈ એક સંસ્થા કે કંપની નથી, એક દેશ પણ નથી. આખા વિશ્વના રોકાણકારો કોઈને કોઈ માધ્યમ દ્વારા ભારતીય શેરબજારમાં ખરીદી અને વેચાણ કરે છે અને તે બધા પોતપોતાની રીતે કામ કરતા હોય છે. તેમની કોઈ યુનિટી કે કાર્ટેલ હોતી નથી. કોઈ ખરીદી કરતા હોય તો કોઈ વેચાણ પણ કરતા હોય. બધા પોતપોતાના દ્રષ્ટિકોણથી કામ કરતા હોય છે અને આપણા સુધી વિગત માર્કેટ બંધ થયા પછી જ પહોંચતી હોય છે. તો સજ્જનો, આજની આ ચર્ચા આપણે પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. નમસ્કાર.